મિત્રો, જય હિન્દ, નમસ્કાર. હું એડવોકેટ Vimal Radadiya આજે ફરીથી તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું કાયદાની વાત ફાયદાની વાતમાં. મિત્રો, આપણે જાણીએ છીએ કે ખેતીની જમીનમાં ઘણી વખત આપણા સહિસ્સેદારો અથવા તો સહવારસદારોના નામ કમી કરવાની આપણે નોંધ કરાવતા હોઈએ છીએ. તો મિત્રો, આવી નોંધમાં કેવી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? મિત્રો, ખાસ કરીને જ્યારે કોઈ વ્યક્તિનું નામ કમી કરવામાં આવે છે અથવા તો જ્યારે બ્લડ રિલેશન હોય અને એ જમીન મૂળ આપણને વારસાઈથી પ્રાપ્ત થઈ હોય, એટલે કે એવી જમીન વડીલોપાર્જિત મિલકત હોય, ત્યારે આવી જમીનમાં નામ કમી કરનારને કોઈ પણ પ્રકારની સ્ટેમ્પ ડ્યુટીનો પ્રશ્ન રહેતો નથી. અને બીજું કે આપણે જ્યારે એફિડેવિટ બનાવીએ છીએ ત્યારે આવું એફિડેવિટ આપણે નોટરી રૂબરૂ નોંધાવતા હોઈએ છીએ. પરંતુ મિત્રો, ધ્યાન એ રહે કે ઘણી વખત પાછળથી કોઈ વાદ અથવા વિવાદ ઉપસ્થિત થાય ત્યારે આવા નોટરાઇઝ ડોક્યુમેન્ટનો ખૂબ જ દુરુપયોગ થતો હોય છે અથવા તો તમને કંઈક ન્યાય મળવામાં વિલંબ થતો હોય છે. એટલે ખાસ કરીને તમારે રજિસ્ટર્ડ ડોક્યુમેન્ટ કરાવવું જોઈએ, એટલે કે બિન અવેજી હક જતા કર્યાનો લેખ સબરજિસ્ટ્રાર ઓફિસમાં નોંધાવવો જોઈએ અને ત્યાર પછી જે વ્યક્તિ હક જતો કરે છે એમનું નામ કમી કરવા માટેની અરજી ઈ ધારા કેન્દ્રમાં જે તે મામલતદારને આપવી જોઈએ. જો મિત્રો, તમે ડોક્યુમેન્ટ રજિસ્ટર્ડ કરાવેલું હશે તો ભવિષ્યમાં કોઈ પણ પ્રકારના તમારા વારસો અથવા તો અન્ય સહિસ્સેદારો વચ્ચે કોઈ પણ વાદ વિવાદ થશે ત્યારે તમને ખોટું નુકસાન જશે નહીં. એટલે ખાસ કરીને તમારી તરફેણમાં આવા દસ્તાવેજી પુરાવા ખૂબ જ મહત્ત્વના સાબિત થશે. મિત્રો, આપ તમામને વિનંતી કરું છું કે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા પેજ અને આઈડીને ફોલો કરજો, જેથી કરીને કાયદાકીય માહિતી તમારી સુધી પહોંચાડી શકું. અસ્તુ.